આયો ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, નયા બ્લોકમાં આપકા સ્વાગત છે. બાખલકા આવી છે એ બલાલમાં મંદિરે, તમને ત્યાં જઈને દર્શન બર્શન કરાવી માતાજીના. તો હવે નીકળીએ. હું સૌ મારો ભત્રીજો છે, એ બન્યો છે કેમેરામેન, અને એક ભાણો છે અમારે. તો હવે તઈને જઈએ છે બલાર મારે મંદિરે. ભાણા નીકળવું ને હવે?
હા.
હાલો વિવેકભાઈ.
હાલો.
તઈને નીકળી ગયા છે એમી બલારમાન મંદિરે. વિડીયોમાં બના રહેજો, લાઈક ઓર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જો આપણે થોરાળી પહોંચી ગયા છીએ. બાખલકા થોડુંક આગળ છે, પણ
આવી ગયું છે બલારમાનું મંદિર, ગેટ આવી ગયો છે. હવે આવી છે, વિડીયોમાં બનાવી રહેજો. આ ગેટ છે, હવે અંદર જઈએ છીએ અમે, તમને દર્શન કરાવી બલારમાના. તો અત્યારમાં પેલા શ્રીફળ લઈ આવી, ભત્રીજાને મોકલ્યો છે શ્રીફળ લેવા. તો હાલો હવે આ મંદિર છે, જોઈ લેજો લોકેશન. હાલો તો શ્રીફળ વેચી નાખી. જય માતાજી. જે જે વિડીયો જોતા હોય પ્લીઝ લાઈક ઓર સબસ્ક્રાઈબ કરતા જજો. જય બલારમાં. અંદર ઉતારવાની મનાઈ છે એટલે એમ બહારથી એટલે બતાડી દીધું તમને. અંદર ઉતારવાની છતાંય મનાઈ છે એટલે મેં અંદરથી ઉતાર્યું નથી, ખાલી બહારથી જ લીધું છે મંદિરનું. આ મંદિરનું પાછળનો ભાગ છે. આ હનુમાન દાદાનું મંદિર છે, પડખે છે. એ પવન પુત્ર હનુમાન દાદા. ભોળેનાથના મંદિરે જાય છે. જય ભોળેનાથ, મહાદેવ મહાદેવ. હાલો ભોળેનાથના દર્શન કરી લીધા છે. તો હાલો હવે ધીમે ધીમે નીકળી જઈએ હવે. જય માતાજી, જય બલડમાં.
દર્શન કર્યા ને માતાજીના, બ્લડમાંના. તો હવે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરજો. જે જે વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. હાલો તે હવે નયા બ્લોગમાં મળ્યા. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય શ્રી રામ.